રાહુલ બોલું સાહેબ, અંજારથી.
હા, હું આપને જ આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા.
જી.
હું આપના જ કેસનો અભ્યાસ કરતો હતો.
જી જી.
તમને એક આ વીડિયો પણ આપણે મોટિવેશન માટે બીજાને યુટ્યુબમાં મૂકશું કે મારી પાસેથી તાલીમ લઈને તમે હું ન તૈયાર કરી શકું ને કદાચ એવો બેસ્ટ કેસ તૈયાર કર્યો છે.
ભલે, ચોક્કસ સાહેબ.
જાતે કર્યો છે કે વકીલ રાખ્યા છે?
ના ના, વકીલ લખ્યો નહીં, મેં લખ્યું છે એટલે સ્પષ્ટ સાહેબ, અત્યારે જુઓ તમે.
ખૂબ સરસ, ખૂબ અભિનંદન. 31 મુદ્દા છે, 41 પુરાવા રજૂ કર્યા છે.
જી સાહેબ. જી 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 સાહેબ.
એક સુધારો કરો, તત્કાલિક લખ્યું છે ને ત્યાં એકરારનામું ખાલી લખો.
જી. એકરારનામું ને?
હા, અને એક એફિડેવિટ મને ક્યાંય દેખાણું નથી, એક એફિડેવિટ મૂકી દેજો.
એ ફરિયાદ મૂકી છે સાહેબ, પણ મેં રજૂ કરી નાખ્યું છે હવે સાહેબ.
કાંઈ વાંધો નહીં, કાંઈ સુધારો કરવાની જરૂર નથી, ભલે કરી દીધું,
તો કાલે જ કરી નાખ્યું. મારો છોકરો ગયો તો હું વડોદરા હતો, મારા છોકરાએ મૂકી રજૂ કરી દીધું કાલે.
ભલે ભલે કરી નાખ્યું. આપણે હાથે રજૂ કરીએ એમાં સામાન્ય ક્ષતિ હોય ત્યાં હાલે. હા, તમે બ્રાહ્મણ છો, તમે બ્રાહ્મણ છો, તમારે કોઈના આશીર્વાદની જરૂર નથી.
ઓકે સાહેબ, ને હજી રૂબરૂમાં હું પોતે જ દલીલ કરીશ. જી સાહેબ.
તમે ખુદ જ્યાં સુધી નીતિમત્તાથી જીવો ત્યાં સુધી ભગવાનનું સ્વરૂપ છો.
ના ના સાહેબ, તમે ગુરુ છો અમારા ગુરુ સાહેબ. ગુરુ ગોવિંદ દોનો કરે કિસકો લાગુ પાય, બલિયારી આપકી જૈસે ગોવિંદ દિયો મિલે. ભગવાનને તમે મનાવો સાહેબ અમને.
વાહ વાહ, સરસ. તમે 100% જીતશો, તમારા મારા આશીર્વાદની જરૂર નથી, પણ ભગવાનને પ્રાર્થના કરું કે સત્યનો વિજય થશે, તમારો વિજય થશે. હા,
જી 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 સાહેબ, ધન્યવાદ.
100% જીતશો. અને બેસ્ટ, ફરીને કહું કે બેસ્ટ અરજી તૈયાર કરી છે, અપીલ બેસ્ટ તૈયાર કરી છે કલેક્ટરમાં. હા, અને રિઝલ્ટ આવી જાય એટલે મને ખાલી જાણ કરજો, એટલે મને ગૌરવ થાય.
જી સાહેબ, જી સાહેબ. ચોક્કસ સાહેબ, ચોક્કસ ચોક્કસ સાહેબ, ડેફિનેટલી.
ભલે ભલે ભાઈ, ફરીને ખૂબ ખૂબ અભિનંદન.
જી સાહેબ.
હા, ભલે આવજો.
જી જી સાહેબ, જી સાહેબ, જી સાહેબ.
મારે લાયક કાંઈ હોય તો વોટ્સએપમાં લખજો, જવાબ આપીશ. હા,
ચોક્કસ ચોક્કસ સાહેબ, જી સાહેબ.
અને હજી જરૂર હોય તો પછીના તાલીમ કેમ્પમાં આવજો. ફીમાં તમે કહેશો એટલું ડિસ્કાઉન્ટ કરી દઈશ.
ના ના, આવી સાહેબ, જરૂર આવી છે મારી. આવી આવી છે, તાલીમ તો લેવી જ છે તમારી, જેટલી લેવાય એટલી ઓછી છે તાલીમ તો.
251માં આપીશ તમને તાલીમ. આવજો.
જી સાહેબ, જી જી.
જી ભલે આવજો. હા.
હાજી સાહેબ, હાજી.